હું બુઢાનો કાળો નાખશું, એમને એમ દુનિયા નહીં ના માડી, પણ વેમ ના રાખશો કોકનું કરલ છે. કરલ હોય ને તો શેમાડે ના ઢળવા થયું. મારા વાઘામ ના આવી કે તારો છોકરો.
કે એમ કરવાનું શું કરવું? મેં કીધું વિશ્વાસ છે મને.
હું કર્યા કામનો ધણી છું, પણ કાવતરું તો નીકળ્યું હતું કે અમારા ઘરે અમારા ભત્રીજાને ને દુનિયાનો છેડામાંથી મારી મેલડી પાડ્યો હતો. હાથ મેં દાડે સૂર લાવી હતી, એને કાવતરું કહેવાય. હું તારી ધરતીનો ધણી શીશ નાખશું, કોઈ વ્યામ નહીં.
બસ
પણ તમારે આજ ગોગે નાળિયેરનું તોરણ બાંધવું પડશે. ત્રણ હાથ ગરમ ગોગો તમારો વિઘને રખડેલો એવું હું ગોગો રખડું રહ્યો.
રખડે મને ખબર, પણ નથી કહેતા પછી હે
રખડે છે, દેખાય જ રહ્યું છે.
તમારી માણસોની વાતે હું ગોગો રખડું રહ્યો.
વાત હાચી ગોગા.
ખબર છે, રખડે રહી તો એનું મંદિર છે બધું, પણ નથી થતું, શું કરવું?
હાથ ભેને થાતા નહીં, મેળ આવતો નહીં, હાથ વગર સેટ થતું નહીં.
ધવલ, હું કાળિયો નાખશું ના.
હા, એ રીતે પડે છે.
અમને તો ગોગા બાપા રખડે છે, બીજું કોઈ નહીં.
ધવલ, ગમે એની માતાનો મેદો કરે, મધ આવે ને મધ મધ ફેંદી નાખો ને એટલે પછી એને એવું ને એવું ઘર ના રહે. એટલે ગમે એટલું મઢનું તમે ફેંદો ને એટલે કૂતરાનું એવો ને એવો મહિમા રહે નહીં. આ ગોગાને આપણે મહિમા ચમ રાખારા કે આવું ને આવું એનું સત રાખજી, આપણે કોઈ હેડતા નહીં એને લઈને આ સત્યમાં આવું ને આવું રહે. પણ તમે એના નામને હેડવા મળો એટલે સત ઘટી જાય. લાય વધાવો હેઠ, લાય વેણ હેઠ, તારો દોઢ છૂટે એટલે આખું કામ ફાઇનલ થઈ જાય. આખો દોઢ છૂટ્યો જો પ્રભુ, આજથી કદી કરી જાય ને હારા વાટ લાવું, નવ દાડા થતા થતા તારે ઓંબરે આવું તો માંજે હું વાઘાનો કાળિયો ના ગાયો એટલે તારો મારા વાળમાં આ જાતે મામલો તે દાડ પછી ભુવા નાખું નાખું મળી જલ પડ્યું છે. આજથી હારા વાટ કેટલા દાડા કીધા? નવ દાડા. તારે શેઠ ઓંબરે આવીશ ને તને બે માણસને દેખાડીશ. પછી એટલે પગ પકડતી પર આ ગોગાના તારું આખું નાખું ના મેળવેલું જ હું જગતમાં કાળિયો નાખ નાખનું. નરેશ, આજથી મજા મજા ને મજા, દૂધણે વાધણે બધાય મારા આવે.
હાલતી નથી, હાલતી નહીં.
વાંધી છે ઓય, નકર તો અહીં ઉપાડ લે કાયમ આપણને ફંદા કરે
હે હાલવા નહીં, હાલવાની કાયમ આટલી ગાતા ઉપડી જાય. શું થયું છે?
છે ને. હાથી ના બા અહીં તો બા મટી જાય, ભર્યા રાખવા પડે. એના હાથે પૂછાય નહીં તો પાંચ પડતા હોતા જતી રહે.
ચા છે છોકરો લાયા છો? છોકરાને કે મગજ નથી રહેતું ને કે આવતો જ નહીં કે કે બેસતો નથી.
આજથી કામ પાકું.
અને જે અને જો ટકવા નહીં.
અને તેને પોત્રીસ હજાર પગાર છે, ડિસ્ટ્રિક્ટ કારીગર છે અને તે નોકરી પર જાય ને તો પોત બે દિવસ રહે, બીજા રવાના થઈ જાય. આ બાબત ક્યાંથી વખો આવ્યો?
મારતા હારતા નહીં હો.
વાગડી મિલ જાવ છું, વાગડો બરોબર હાલે.
હે, શું કીધું ગોરધણિયાણે?
હું તો એને છોકરો પણ મગજ નહીં કામ કરતો.
છોકરાને મગજ કોમ નથી કરતો બાપુ. એ નોકરી કરતો હતો અને પચીસ હજાર છવ્વીસ હજાર પોત્રીસ પગાર છે, બરાબર. અને કોમ નોકરી પર જાય એટલે સીધો એને અહીંયાથી એવું થાય કે મારે નોકરી જ નહીં કરવી, નીકળી જાય, બરાબર.
તારી માતા બોલે છે.
મારી માતા ચામુંડા કુળદેવી છે અને મારે સતી છે, કુળદેવી ચામુંડા.
કુલદેવી ચામુંડાનું કોણ બીજી સોરી આપણે
બીજું બીજું જવા દો, ખાલી કુળદેવી.
હા, કુળદેવી ચામુંડા.
લાવો માં ચામુંડા હેડો વેણા લો.
વખો ચેથી આવ્યો બાપુ?
ગોગા તારી તો અહીં બોલી છે, હું તારા ઉપર જઉં રહું કે દુઃખ તેને ઢાંપ એના અહીં હોવો પડે, મારા ચિત્રમાં આવી જાય. કોઈનું કરેલ હોય ને તો અહીં ના આવી કહેતું હોય, અહીં હોય સીધું પરસારણ આવી જાય.
નથી આવવા જતો નહીં. અમે ઘણા મજા બધા અમારા ભાઈ બધા ના બેઠો ના કે બેસતો જ નથી. અમે ઘણા ભૂવા ભોપાળા કર્યા, કોઈનું નામ મને કે હું ભૂવો જ છું ને કે શું કરું કે એમ બોલે.
પણ ચામુંડ તું હોય બધું કરી કહું છે. લે તારા વધાવો જોઈએ હો,
છે.
વધાવો છે,
અમુક તો નથી મળતા, ગમે એમ ગમે એટલા પૂરા કરો ને. કેમ બોલા રૂપિયા હાથું નાખું નાખો એટલે ના મળે.
હા લાય વધાવો હેઠ શેઠથી પડ્યો તો જ વધાવો કરજો,
વેણ કરી
તો વધાવો કરજો.
વેણ કરી પછી મળશે એટલે કરશે.
તું થોડી કે મારા નાથ, તું તો ધરતીનો ધંભ છો, તું આયરનો ગોપો છો. મારા કન કોઈ વિદ્યા નહીં, તું છો. પોપા કન ગમે તે વિદ્યા છે, બોલે છે, મારા કન તો તમે જ છો, એટલી જ ખબર. લાવો મારા બાપ વધાવો જુએ.
રો બે મિનિટ રો, બે પતાવી દેજો ને. વાત સાચી. હા, એટલે ઘડીક રહો ને, હા, પતી જાય.
મને ખબર છે કાંઈ તારે પારે દુખિયારું આવ્યું, રોતું આવ્યું ને હાથું જાય, પણ એ તો શેઠું બેઠું છે ને તું તો ગમે તે કરી કે.
વેણ બનાય
બતાવો કર્યો.
બા, કઈ હડતું નથી, વગર જોતું હડતું ના હોય હકાય, એના ઉપર કઈ કરાય નહીં.
ના ના, એની ઉપર ના
રવિવાર ભરો. રવિવાર ભરો પછી પછી
બસ બા નહીં હડતું. તારે શેનો જોવે ભરપૂર?
ખમા મધર એમ તો બસ તો વિશ્વાસ રાખો.
તારી માતા બોલ
ભાઈ આ લેજો, આ ગોગી મિલજો બરાબર.
બા, તમારી રીતે શ્રદ્ધા લ્યો મેળ પડી જાય છે. ભલે ગુન્યું એનું કરેલ રહ્યું, હવે અહીં પાર પાડી આલીશ.
હવ રવિવાર ભરો ને વિશ્વાસ રાખો.
શું હતું, શું માજુ, મેં કઈ ખબર નથી છે.
વેણ માજુ જ છે.
લાવો મારા બાપ, એને વધાવો માજ્યો ને તમે ભરી કહો કે કઈ પાળતા હોય ના એ ભરી કહો, પણ પાળતા હોય એવું કરજો. આપણને એમાં શું કશું નહીં.
છે બતાવો.
હવ સે ભયા હો કઈ તાકી રે બસ.
બસ તાર બસ ઈ રાખો. ખબર ખમાન મજા છે અત્યારે તો.
લ્યો
મટી તો આપણે જો તો દુઃખથી ના મજા તો લે ને મહારાજ ની બેસી ઘરે તો જતા રહે, મજા લે
વેણ બનાવવું છે,
બતાવો કરી
મહારાજ.
હજુ અધાવો આવે છે. શાબાશ, તમારે જા પાટો હેઠ.
અઢાર.
લાય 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 લાય, તું તો આમાંથી કરી કે મારા બાપ તારા મોટા ગજબ નહીં. પોતને હું જોગણી આવીશું એ ઓગણી લઈને આવેલા. એટલે મારો હીરો બોલાવે ના લઈને આવું તો જગતમાં મન કોણ જાણે તને. હું પાલોદર ના ટોડાની છોકરી છું નરેશ, હું પાલોદર ના ટોડાની છોકરી છું. કદી મારો બોટ ઓકો પડે ને કદીક જોગણી આવું ને કદીક લીલગરી એમ કહે કે ધોણાય તો હાથ મિનિટ ધોણા પાડી મારું કજું. ગોરધનિયા, હું પાલોદર ના ટોડાની છોકરી છું, પણ ગોગે રચાયું છે ને એના રચલમાં હેડું રહી. પણ દુનિયાને છેડાથી કરી મોદી આવે ને પરમણ માગે મારા હિરિયા કન ના આલું ને તે લીલગરી ના ધોણાવું જગતમાં મને આય કે રામ રામ ના કરતો. તમે લ્યા, હું પાલોદર ના ટોટાની છોકરી રમવા આવી છું અને કળજુગમાં રમવા નીકળાવ છું. મને કોઈ હા ભૂલી પડી જાય કોકે આવતી રહી દુનિયાના દુઃખ પીવા વાળી એ દુનિયાના દુઃખ પીશ.
ધમાલ રંભાઈ
મા મા
પંજવાળું રંભાઈ
મા મા મા
ઓલે વગાડ
વાપસ કરું ફોન.
રંભાઈ.
આજુ માં
શું હતું?
તમે સેટ નહીં થતું મારે.
ગાદી ના કોણ લાવી લો?
ગમે તે
હા, પૂરા ગાદી વાળા હોય રાજી.
અંદર નાખી ના ઉલા જે માતા પૂજો.
અમર
મંગળા પહેરો.
ઓહો, હેંગળા તું એક ઠકડે નથી મારે, બધાય માર્યો ને હું હું જોગણી નું હેંગળા હેવડે ને તો મને જો હેંગળા તે દેવરે ને હું હારું નહીં, પણ કદી કઈ રમવા આવી છું ને હારું તો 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 જગતમાં હું પાલોદરના ટોડેની જોગણી ના ગૌરવ.
બાબા તારા વિશ્વાસ.
બોન ને
આ બુનને બે અહીંયા બેહવા દો, જગ્યા કરો, થોડી જગ્યા કરો.
વેણ બનાવવું નહીં ને ધણીની પુણ્ય બોલતી હોય ને તો તો ઓગણી બનાવ્યા વગર રહું નહીં, પણ એની પુણ્ય હોય તો કદીક રોતો આવ્યો સોનો રાશિ ના મેલું ને તો તો જગતમાં પાલોદરના ટોડાની જોગણી ના ગૌરવ. લ્યા સપટી તો ભરી છે,
એને આલુ.
એકલું કર્યા
વધાવો તો આવ્યો આ રવિવાર ભાઈ નાકુ લાયાલી ને ધંધો છે ને નથી તણ ઘણો ના કરાઈને મેલો ને તો તો જગતમાં હું પાલોદરના ટોડાની જોગણી ના કહેતો લ્યા. પણ આ કે છે નથી ત્રણ ભાઈ પર નાકુ મેળવી આલીશ.
માં ખમા.
જોઈને જોઈને આયા એક મહિના દાખલો તો મળી ગયો અહીંયાથી નહેરિયા.
બસ તો વિશ્વાસ રાખો
એકસો
તમારે થઈ જાય એમ.
તો તો વિશ્વાસ રાખવાનો, બીજું બધું.
એકસો વીસ રૂપિયા દડ્યા કંકુ.
હા તો વિશ્વાસ રાખવાનો,
વિશ્વાસ હતો બાપા માં.
તો બસ વિશ્વાસ રાખો એટલે તમારે
નરેશ, આ ભાઈને કોણે ધંધા બંધ કર્યા ને એટલે ના ના તો તો જગતમાં મન કોણ ઓળખે પાલોદરના ટોડાની જોગણી.
પણ એને તારું લેબે લેબુ એ કરાયું ને હું રેંગણે ના મેલું ને તો તો જગતમાં મન પાલોદરના ટોડાની ચોરું ઓળખે કોણ?
હમા હમા
એણે તને લેબુ એ મેલ્યો, પણ મેં તને એને રેંગણે મેલી, રેંગણા વેચતો કરી નાખું. હા મેલ્યા
શું બાપા તારામાં
વિશ્વાસ રાખો
કોણે છે તો ભરપૂરને ખબર છે, પણ એને રેંગણા વેચતો કરીશ એટલે એને ખબર પડે ને કોદાડો કરીને ના હાલે. આ માણસ જીવ છો ને એ તમે દેવ પાત્ર ને લાયક છો. તમે દેવ છો, તમારા આંતરડા ને તેત્રીસ કરોડ દેવ તો તમારા વહાલ છે. પણ તમે જે ખોટું કરો ને એને તો પરબ્રહ્મ ચીડાવેલ તો આવે આવે ને આવે, ભોગવવો પડે.
શું બાપા તારામાં
ધવલભાઈ મજા, ગોરધન મજા, પંચવાળું હવન મજા.
મજા જ હોય, બધા જો મળે. બોલતો નથી,
જી માતા પૂજો લાવજી માં વેણ
વાપરતો નહીં, ભૂપાજી બોલતો નહીં.
સાંભળતોય નથી, બોલતોય નથી.
ફિર પાટણ હતી દવાખાને ગયો તો અમદાવાદ નું કીધું તો મને કે ઓપરેશન કરશે.
લાય બતાવો હેઠ છે ભયા. દોઢ છૂટે ચિયું ના આપલ્યું, ચિયું ના બોલ્યું. પાંચ ભરવા પડે.
કરશો.
હા, પાંચ રવિવાર ભર, છઠ્ઠા રવિવારે શનિવારે રસ્તો અમારો દોઢ છૂટે એટલે ફાઇનલ. દોઢ ના છૂટે એટલે મરેક મહારાજની તારીખ આવી જાય એમ કે અમે આલીએ ત્યાં. વાત ને એક વાત તેમ કે ગોગો કહેતો તો આપણે શું કેમ બીજા આપણું એ ભરપૂર જોવામાં ના આવે ગાંઠ હાથ થઈને, એ જોવામાં આવતું જ ના હોય. હા,
વિશ્વાસ રાખો ને ગાંઠ તો તમારે મટી જાય છે. બીજું શું, મટી જ છું.
ભોપાજીએ કીધું હતું કે
એ તો રવિવાર તો અમે દરેકને ભરાવતા હોય ને તમે આય ના પડાવશો મને એવું લાગે.
રવિવાર તો બરાબર છૂટાલો છૂટાલો.
આ તો રવિવાર ભરો એ પેલું ના જોરાય, કેમ કે ઓલું ગોગે કીધેલું હોય ને તો બા મારી હાર ના થાય ને આમાં હારું હું. અને ઓલી તો અમારે રાતે વાત થાય ને એમાં હાર ના આવે મારી, આમાં તો હારી જઉં હું ને. ધવલભાઈ બીક લાગે મારા બાપ ગોગા મોર જાતા. ઓલી તો ગોગાની રાતે વાત થલ હોય ને એમાં હારા નહીં. આ ભયાનું તો રાતે મારે નેડલ પડ્યું હતું, પણ તોય ચેમ બીક લાગી? કેમ કે સામે માતા છે ને તાવ તો મને રાતે વાત થલ છે. આ એમને એમ તને ગોગો નહીં ઉતારવા મેલ્યો.
વાલાજી એટલે લાગો બસ તાર.
હા, આટલે લાગે
લેજે બેન, હરવે હરવે લે.
ભણતર પાકું પડ્યું મારા ઘર, પણ માતા કે ને એમ કરે તો એક સસ્તું પડે આપણે. મારા ઘર ભણતર પાકું છે, એ નહીં મેળ આવે પ્રભુ, તો તો ના મેળ આવે એમ.
હા, એ તો નાળિયેરનું પાણી પાય હો. ઘડીક બેહો.
ચી માતા છે એ? ચી માતા પૂજે ભાઈ? લાઈનમાં શકે એક વેણ આલજી.
ભુવાજી, તમારી ટેકી પહોંચાડી એમને લીધી હતી, દુઃખ મટ્યું છે એટલે હું
ગોગા તારી ટેક પાચી ને સગીત કે કે આય વેણ આલવાય ભરાય પોંચ, બીજું કઈ ના કરીશ, પોંચ ભરી નાખો. લે તાર એ જ ના આવતું હોય તો આ એવું વેણ આલજી.
આટલા મેલવાના.
તું પાર પાડી કે મારા બાપ હવનો ને તું ના પાડે તાર કોણ પાડે મારા નાથ?
શું આલ્યું
વેણ અહીં જ કરી રવિવાર ભરી એ બને પાકું પૂરું રે, આ બને પાકું પૂરું રે. બસ તમારે શું હતું?
તો ભેગા આયા
પથરી વાળા દવા કરો ને પછી પથરી વાળા દવા કરો.
હે શના હાથે
હવે પથરી વાળો. ઓએ
તમારે તો એ કીધું એમ જ થઈ જાય છે રેડી બનતા. તમારે કીધું નહીં કોક? તમારે કોક કીધું નહીં?
એ તેના ભેગું થઈ જાય.
એ તો થઈ જાય છે, તમે કહો રેડી.
હા, એ તો ફાઇનલ. એમાં તો મારી ભૂલ કોઈ એ તો તમારો દાખલો મેળ્યો ને એના ભેગું પાકું.
તમારે રેડી થઈ જાય છે એના ભેગું.
એ તો તેર મહિના હલે જ નહીં આખી વાત.
તમારે તો રેડી થઈ જાય છે.
એ તો તને છોકરો આલ્યા પછી આખું દયડું કરી આલીશ.
આ તો પટી જાય છે તમારે. એ તો તમારે એમાં બધું આવી ગયું.
એ દુઃખ છે, વેણ છે ગમે તે માતાનું, પણ મેં એવું સીધું દાખલો મેળ્યો તું દુઃખ હોય તારું હાલ મને તો એ ફૂરૂપ મળે ધણી કરી કે એમ એટલે તેર મહિને દાખલો.